જો જોઈ લો, જોરદાર વરસાદ છે ભાઈ. આમ તો જો નાવું છે તો એ ભાગ્યો. હું <laughs> બારો આવ્યો જોઈએ. એ મેરે કો અંદર લે લો. <laughs> જો વરસાદ નો જો મસ્ત મજાનો નાય છે અમારા કાળુભાઈ. હા હે વાવાઝોડું છે ભાઈ, ધોધમાર છે અમરેલીમાં, ફૂલ વાવાઝોડું છે ફૂલ. તમારા ગામમાં છે કે નહીં ભાઈ? કમેન્ટ જરૂર કરજો. પવન સાથે વીજળીના ધડાકા સાથે હ બબાટી બોલાવે. જો જો આવ્યો, જો આવ્યો. એ કાંઈક પડી ગયો વાડામાં, ઓલી ડાળ પડી. જો બાપો બાપો, આવી જાવ, આવી જાવ, હાલ આવી જાવ, આવી જા, આવી જા. અસ્કાભાઈ હબબાટી બોલાવે છે મારો વાલો. જો આમાં વીજળી આવે નો જોઈ લઈએ. હાલો આમાં એ અશોકભાઈ પલ્લી જા હો. આહા હા ભબાટી બોલાવે છે મારો વાલો. જો આવ્યો. હું તો આ બેઠો રહું ભાઈ. આહા ભબાટી બોલાવે છે ભાઈ. એટલે તમારા ગામમાં કેવા કરતા કમેન્ટ કરજો મારા વાલા. અમે જય માતાજી ભાઈ, જય માતાજી ભાઈ, ચૌહાણ ભાઈ. હા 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 વરસાદ જો ભાઈ, વાવાઝોડું છે ભાઈ અમરેલીમાં, ધોધમાર અમરેલીમાં થઈ ભાઈ. અમે ચૌહાણ સુરેશભાઈ, ધોધમાર વરસાદ છે ભાઈ. જો કેમ પણ આવી ગઈ.
અમરેલી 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 લો થાય છે ને વીજળીના ધડાકા ધડાકા. જો ભાઈ, બાપા સીતારામ બોલો, બાપા સીતારામ ભાઈ. કડાકા સાથે પડે છે દબા દબ દબા દબ. હટ તારી હું. અમરેલીમાં જોધમાર વરસાદ છે વીજળીના ધડાકા સાથે. જો હા, ધડાધડી વીજળી થાય છે પાપલિયા. Like done. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જો ભાઈ જોયું? એટલે ભાઈ તમારા કચ્છમાં કાંઈ નથી ભાઈ, વાવાઝોડું અહીંયા જ છે. કચ્છમાં કાંઈ નથી. જો કચ્છમાં છે, જો કચ્છમાં કાંઈ નથી. તમે કચ્છથી છો ને ભાઈ? બરાબર છે. અહીંયા ભાઈ ભૂક્કા કાઢે છે આમ જો, પાણી પાણી કરી દીધું ઘડીમાં રોડ ઉપર ને જો. અને વીજળીના તો ભાઈ ધડાકા થાય ની વાત પૂછે માં જો, સોતરા કાઢે છે ભાઈ અત્યારે. જો વીજળી થઈ પાછી. અમારે અહીંયા એરોડ્રામ છે, જો અમરેલીનું સામું એરોડ્રામ છે ને, એમાં તમને વીજળી પડી છે, ખતરનાક વીજળી પડી છે ધડાક થઈને. પછી મેં કીધું હાલો થોડી વાર લાઈવ થઈ જાય યુટ્યુબમાં. કયું ગામ તમારે? નખત્રાણા તાલુકો લાગે ભાઈ કચ્છમાં? કયો તાલુકો લાગે ભાઈ તમારે? ક્યાંનું છે ભાઈ? લવ you baby. આ છે અમરેલી, ગુજરાત. તમારા કચ્છમાંથી જો આ ભાઈ જો લાઈવ છે ત્યારે જો. શું નામ છે? કચ્છમાં કાંઈ નથી જો. આ તો કચ્છ વાળા છે જો, કચ્છ ભુજ લાઈવ છે આ બધા યુટ્યુબમાં. ભાઈ કચ્છ ભુજમાં વરસાદ નથી, આપણા અમરેલીમાં તો ડુસા જ કાઢે સમજો હે ને. જો અમારા બધાને ડાસા જોવો તમારે જો. અમે ભાઈ અત્યારે છે ને ફૂલ મોજ લઈએ છીએ વરસાદની, ફૂલ પલાળ્યું છે. જો આ ભાઈ મારા મિત્રનો ફ્રેન્ડ ઓલો વસીમભાઈ આવે ને લાઈવમાં, એનો ફ્રેન્ડ હું પોતે ઓળખો ને મને મોહન, આ મારો કારીગર. અને આને ઓળખો આ કુસડીને જો આ છે ને, જો હમણાં છે ને હમણાં વીજળી થાય છે ભાઈ, ધડાધડ વીજળી થાય છે ને વરસાદ આવે છે ને વાત પૂછવામાં આવે. તમે આવો છો કચ્છ ભુજ. આ અમારા શેઠ લોકો છે ને એ કચ્છના જ છે ભાઈ. એ કયું ગામ દીપકભાઈનું કચ્છમાં?
નખત્રાણા.
નખત્રાણા તાલુકો લાગુ પડે ને પણ. હા ભાઈ, નખત્રાણા તાલુકો લાગુ પડે છે લોકોને. તો આવું છે ભાઈ, વરસાદ છે ને અત્યારે ડૂસા જ કાઢે, ડૂસા જ કાઢે છે, ભૂકા જ કાઢે છે.
ગામ સીસર.
સોતરા કાઢે. જો ભાઈ, જો ભાઈ, જો લાઈટ થઈ. ડબલ બાદશાહ ભાઈ આવી ગયા છે. મજામાં ભાઈ, મજામાં મજામાં મજામાં. ડબલ બાદશાહ.
જય માતાજી.
જય માતાજી ભાઈ, જય માતાજી. તમારે ત્યાં કેવો વરસાદ છે ભાઈ? સોતરા કાઢતો છે ને જયારે એ એવું શું કરશો? લે બસ. હું લખ્યું પટેલભાઈ છે, પટેલભાઈ છે, હા પટેલભાઈ છે સાચે. જય અલખ ધણી મારા વાલા, જય અલખ ધણી. બોલો જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. હા ભાઈ, જો આ રાજસ્થાની મારવાડી છે અમારે, જો આર્યાની ભાઈ કારીગરી અમારા. વરસાદ થોડો પવન ધીમો થઈ ગયો, બાકી હમણાં તો આમ થતું હતું કોઈ અમરેલી નહીં ઉડી જાય એવું લાગ્યું મને.
હેલો બાપુ કરી પાડી તો કે
નથી ભાઈ ડબલ બાદશાહ, કયું ગામ તમારું? તમારા ગામમાં વરસાદ કેમ નથી? અમારા ગામમાં તો ભાઈ છે ને છેલ્લા ત્રણ દિવસથી ભાઈ વાત પૂછોમાં નથી ખાવા દેતો, નથી હુવા દેતો. હુવાનું કારણ એમ છે લાઇટ હોય નહીં એટલે હુવાની તો મજા આવે નહીં ગઈ. લાઇટ કાપી નાખે છે આ લોકો. લાઇટ મતલબ કે પાવર, અમારા અહીં લાઇટ કે તમારે પાવર કહેતા હોય તો ખબર નહીં. પેલા બિલ્ડિંગમાં જોયું તમે ઉપર જો જો ઉપડાની ધારે પાણી પડે, જોયું નથી? જય રામદેવ પીર, જય રામદેવ પીર. જસદણ, જસદણમાં વરસાદ નથી, બરાબર ને? હમણાં ક્યારે જસદણમાં વરસાદ હતો?
બે ત્રણ દી પહેલા.
બે ત્રણ દી પહેલા હતા કે પંદર લગ્ન હતા, સમુદ્ર લગ્ન હતા ને?
એ તો ગો રાજકોટ.
રાજકોટ હતા. અચ્છા બરાબર.
દસ પાંચ દસ દી થયા.
હમ અત્યારે પવન હાવ સ્થિર થઈ ગયો છે ને ભાઈ. હમણાં થોડી વાર પહેલા તો ફૂદડા ઉડવા મળ્યા તો જાય નહીં દેખાય એમાં. બાકી હમણાં વરસાદ પડતો ને રોડ ઉપર તો પાણી ભરાઈ ગયા તો, અને ગાડીવાળા બધા સ્થિર થઈ ગયા હતા, બધા નીકળી આવેલા હબા હબ જો. હે હા જા ટ્રેક્ટર જાય, જોયું તમે તો જોયું જ નહીં હોય એટલે બતાવી દીધું તમને. જય રામદેવ પીર, જય રામદેવ પીર ભાઈ, ડબલ બાદશાહ, જય રામદેવ પીર. જો ભાઈ આ સાયકલ છે ને હોનાની સાયકલ છે ભાઈ, આ અમારા મિત્ર વસીમભાઈના છોરાની સાયકલ છે.
કોઈ દી નહીં જોયું.
અને આ બાજુ વીજળી હજી ધડાધડી ચાલુ છે ને હમણાં એરોડ્રામમાં વીજળી પડી ભાઈ. આ જો ને સામે એરપોર્ટનું ઓલું શું કહેવાય, આ ડોમ બનાવેલું છે.
ડોમ.
તો આવું બધું છે. ગળું છે ને બોલી બોલી હલવાઈ ગયું છે. અહીંયા જો પાટડું ભરાઈ ગયું પાણીનું. જો અમારે અહીં પાટડું કે તમારે અહીંયા શું છે કમેન્ટ કરજો. જય અલખ ધણી મારા વાલા, જય અલખ ધણી મારા વાલા, મજા મજા. આમ આમ ફોન કરું ત્યાં વીજળી વહી જાય, આ બાજુ ફોન કરું ત્યાં વીજળી વહી જાય, આ બાજુ ફોન કરું ત્યાં વીજળી વહી જાય. તમે કહેશો કમેન્ટ કરીને વીજળી કઈ બાજુ નથી થતી? આહા આહા. જો લીંબોળી પડી ગઈ જો, અલા પણ કેટલી બધી લીંબોળી છે, બધી પડી ગઈ જો, હે ને. ઓહો હા, જો અહીંયા પાણી તો પડ્યા રોડ ઉપર તો હે જો ધોમ સકડી.
આ નદી આવી જાય.
તમારે ટેક્સટાઇલનું કામકાજ લાગે છે? હા ભાઈ, જો ને ઢગલો પડ્યા જો, ઢાંકી દીધું જો અત્યારે જો. વાત પૂછો ભાઈ, હેરાન કરી દીધા પવન વરસાદ, હા સમજાતું નથી એમાં શું કરવું. લાઇટ એ વહી ગઈ જો, મીટરમાં તમને લાઇટ દેખાય? હાલો બાબાય બાબાય બાબાય.
તો હાલો મિત્રો, આપણું લાઈવ આજનું આપણું લાઈવ આપણે અહીંયા જ ખતમ કરીએ છીએ. ગરમી હતી એટલે મેં બુતાન ખોલી નાખ્યું હતું. આજનું લાઈવ આપણે અહીંયા જ ખતમ કરીએ. કાલે મળીએ એક નવા લાઈવ સાથે. વરસાદ વરસાદ હશે તો અને કંઈક નવું હશે તો લાઈવ થઈશું, નકર પછી બાય બાય. ક્યાંનું છે ભાઈ? અમરેલીનું છે ભાઈ. અમરેલી, અમરેલીમાં ભાઈ ધોધમાર વરસાદ છે. ઠાકોરભાઈ તોતરા કાઢે તો જો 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 આવ્યો, જોયું? પાટોડા ભરાઈ ગયા ભાઈ. અમરેલી, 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 અમરેલી ભૂક્કા કાઢે છે. વાવાઝોડા શીખે વરસાદ છે જો. એટલે તો હાલો બાય બાય, પછી મળશે નવા બ્લોગ સાથે. એટલે શું કહેવાય, નવા લાઈવ સાથે. ત્યાં સુધી અત્યારે બાય બાય.
ઓલો ઓલો ખૂણામાં બેઠો છે એના તો લ્યો. જો સામે ખૂણામાં બેઠો.